સરકાર દ્વારા શરૂ કરાઈ છે તેના ભાગરૂપે ભરૂચ કલેક્ટર કચેરી નજીકના ઝુંપડાઓ તથા લારી ગલ્લાઓ તંત્ર દ્વારા દૂર કરવામાં આવ્યા હતા જ્યારે ટોલ ટેક્સ પર છૂટક ખાણીપીણીની વસ્તુઓ વેચતા લોકોને પણ હાઈવે દ્વારા વારંવાર હટાવવામાં આવતા આ બાબતે આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ પિયુષ પટેલે તાત્કાલિક કલેક્ટરને રજૂઆત કરી હતી છતાં કોઈ પરિણામ ન મળતા રોજ ડેડિયાપાડાના ધારાસભ્ય વસાવાએ ભરૂચ જિલ્લા કલેક્ટર ખાતે પહોંચી આરડીસી એનઆર ઘાઘલને મૌખિક રજૂઆતો કરી હતી જેમાં તેમણે જણાવ્યું હતું કે તંત્રના એક તરફી વલણ સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો દેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચેતર વસાવાએ આરોપ મૂક્યો કે તંત્ર મોટા બિલ્ડરોના ગેરકાયદેસર ડબણો સામે કોઈ પગલું ભરતું નથી પણ ગરીબ લારીવાળાઓ અને ઝૂંપડાવાસીઓને હટાવીને એમને નિરાધાર બનાવે છે તેમણે માંગ કરી કે હાલમાં ચોમાસાની ઋતુ ચાલી રહી છે

તોડવાનું કામ એમણે ચાલુ કર્યું છે ત્યારે આજે અમે કલેક્ટર શ્રીને એક કલેક્ટરપત્ર પાઠવવા અને બધાવતી રજૂઆત કરવા માટે આવ્યા છે કે જ્યાં સુધી આ લોકોની વૈકલ્પિક વ્યવસ્થા ન થાય ત્યાં સુધી આ લોકોને ઝૂંપડા તોડવામાં ન આવે એવી અમે માંગણી કરી છે અને નિવાસી કલેક્ટર સાહેબે કીધું કે રન બેસેરા અમે એક ઉભું કર્યું છે પણ રન બેસેરામાં માત્ર બસો કે અઢીસો લોકો જ આવે એવા છે અને જુવાન જુવાન બેનો પણ છે નાના નાના ભૂલકાઓ પણ છે અને પાંત્રીસો જેવા લોકોના તૂટે છે ત્યારે આ ચોમાસા દરમિયાન તોડે અને એની વૈકલ્પિક વ્યવસ્થા બીજી પણ કરવામાં આવે પછી જ જ આ આ લોકોને શિફ્ટ કર્યા બાદ હટાવવાની વાત કરે એવી અમે માંગ કરી છે લોકો વર્ષોથી રહે છે કોઈને નડતા પણ નથી અને વર્ષોથી અહીં રહીને પોતાના પરિવારનું જીવન નિર્વાહ કરે છે ત્યારે પ્રશાસન દ્વારા એમને કોઈ પણ પ્રકારની હેરાનગતિ કરવામાં નહીં આવે એવી રજૂઆત કરવા માટે અમે આજે કલેક્ટર કચેરી ખાતે આવ્યા છીએ હું હિનાબેન બોલું છું મારો તેરથી ચૌદ વર્ષ પહેલાથી ગલ્લો ચાલે છે ત્યાં લારી ગલ્લા છે મારા તો અમે ધંધો કરીને ખાઈએ છીએ પણ અમને માંડે દાબે ને ત્યાં હટી જાઓ તમે આગલા દિવસ કે ને બીજા દિવસ તમારા ઝૂપડા હટાવી દીધા આજે અમે કઈ જઈએ ને હું કરીએ ધંધો અમારો કોઈ બીજું છે જ નહીં વિલ પકડો તો અમને ધંધો ત્યાં કરવા દઈએ ના બધા ઝૂપડાવાળાને ત્યાં જ રહેવા દે તો ઝૂપડાવાળા હશે તો અમે ધંધો કરીશું ને માંડે દાર ઓફિસનો ધંધો કેટલો બે ત્રણ કલાક અમારા તો અહીંયા જ રે અમારી જ લાડીઓ અમે ત્યાં જ ધંધો કરીએ બે દિવસ માટે બંધ કરો એવું કે છે વારંવાર ભગાવ્યા જ કરે છે